ગુજરાતમાં ચાલે છે મેરેજ રજિસ્ટ્રેશનનું મોટું કૌભાંડ. એક નાનકડા ગામડામાં અનેક લગ્નોની કરાઈ નોંધણી. ખોટી રીતે લગ્નોની નોંધણી કરવાના કૌભાંડનો પર્દાફાશ. બદલાતા સમયની સાથે આંતરજ્ઞાતીય લગ્નોનું પ્રમાણ સતત વધી રહ્યું છે. આવા લગ્નોમાં સમાજનો ખાસ કોઈ રોલ હોતો નથી. એવામાં જ્યારે લગ્ન જીવનને લઈને કોઈ સમસ્યા સર્જાય ત્યારે ખાસ કરીને દીકરીને હેરાન થવાનો વારો આવતો હોય છે. તેથી patidar samaj દ્વારા લગ્નના મુદ્દાને ગંભીરતાથી લઈને તેમાં માતા પિતાની સંમતિ ફરજિયાત હોવી જોઈએ તેવી હાકલ કરી હતી. આ પરિસ્થિતિની વચ્ચે ગુજરાતમાં લગ્નની ખોટી નોંધણીનું મસમોટું કૌભાંડ સામે આવતા ખળભળાટ મચી ગયો છે, જેમાં એક બે નહીં પરંતુ 250થી વધારે લગ્નોની ખોટી રીતે નોંધણી કરાઈ હોવાનો ઘટસ્ફોટ ભાજપના નેતા અને પાટીદાર અગ્રણી વરુણ પટેલ દ્વારા કરવામાં આવ્યો છે.
ટોટલ લગ્નો જે રજીસ્ટર થયા છે એની એફિડેવિટમાં લગ્નનું સ્થળ એક જ છે, કોમન, ભગવાનપુરા જોગમાયા માતાનું મંદિર.
છેલ્લા કેટલાય સમયથી ગુજરાતમાં પ્રેમ લગ્નનો મુદ્દો ખૂબ ચર્ચામાં છે. આ મુદ્દે સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનોએ પણ સામે આવીને ખુલીને નિવેદનો આપ્યા છે. ત્યારે આ સ્થિતિની વચ્ચે ગુજરાત ભાજપના નેતા અને પાટીદાર અગ્રણી વરુણ પટેલે લગ્નની ખોટી નોંધણીના કૌભાંડને ઉજાગર કર્યું છે. વાત છે રાજ્યના બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાની. ડીસામાં આવેલા સમોનાના ગામમાં જે થયું છે તે વિચારીને પણ તમે ચક્કર ખાઈ જશો. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાની સમોનાના ગ્રામ પંચાયત તલાટી દ્વારા લગ્ન નોંધણીનું રેકેટ ચાલતું હોવાનો આક્ષેપ વરુણ પટેલ દ્વારા કરાયો છે. લગ્ન નોંધણીના રેકેટના પુરાવા પણ વરુણ પટેલે રજૂ કર્યા છે. patidar samaj દ્વારા લગ્ન નોંધણીમાં માતા પિતાની સંમતિ ફરજિયાત કરવા હાકલ કરવામાં આવી હતી. વિજાપુર તાલુકા patidar samaj દ્વારા આ અંગે કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. ત્યારે લગ્ન નોંધણીમાં ચાલતા મસમોટા કૌભાંડનો પર્દાફાશ કરીને વરુણ પટેલે સૌ કોઈને ચોંકાવી દીધા છે. આ કૌભાંડને કારણે સરકારી તંત્રની બેદરકારી સામે પણ અનેક સવાલો ઊભા થાય છે.
સમોનાના ગ્રામ પંચાયતમાં 2020 અને 21માં અનુક્રમે 159 અને 133 લગ્નની નોંધણી થઈ છે. આજે ટોટલ લગ્નો જે રજીસ્ટર થયા છે એની એફિડેવિટમાં લગ્નનું સ્થળ એક જ છે, કોમન, ભગવાનપુરા જોગમાયા માતાનું મંદિર. 250 કરતા વધારે લગ્નમાં એક જ સ્થળ બતાવવામાં આવ્યું છે, ભગવાનપુરા જોગમાયા માતા મંદિર. આ એના ફોટોગ્રાફ્સ, એ માતાજીના મંદિરના આ ફોટોગ્રાફ છે. આ કોઈ એવું ભવ્ય મંદિર નથી કે અહીંયા 250 લગ્ન થાય. આ એક ખાલી નાનું દેરું છે, આસ્થાનું કેન્દ્ર છે, એની જગ્યાએ 250 લગ્નો બતાવવામાં આવ્યા છે. બીજી મહત્વની વાત, આ 250 કરતા પણ વધારે લગ્નોમાં તમામે તમામ સાક્ષી એક જ છે. 250 કરતા વધારે લગ્નના તમામ સાક્ષી કોમન છે, લગ્નનું સ્થળ કોમન છે.
અને મોટા ભાગની દીકરીઓ એવી છે કે જે 18 વર્ષ ને 4 દિવસ, 18 વર્ષ ને 10 દિવસ, 18 વર્ષ ને 5 મહિના, તમામે તમામ દીકરીઓની ઉંમર 18 થી 22 સુધી છે. એ જે લગ્ન કરાયા એ લગ્નમાં જે ગોરભા બતાયા છે, જે ગોરભાની હાજરી બતાવી છે, એ ગોરભાનું નામ છે પાલનપુરમાં રહેતા મુકેશભાઈ શાસ્ત્રી. એક જ બ્રાહ્મણ બતાવવામાં આવ્યા.
લગ્નની ખોટી નોંધણીના કૌભાંડનો મામલો આટલેથી અટક્યો નથી. હજુ પણ રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં આ પ્રકારના રેકેટ ચાલતા હોવાની વાત પણ વરુણ પટેલે કરી છે. બનાસકાંઠાના ડીસા તાલુકામાં આવેલા એક નાનકડા ગામડામાં ચાલતા લગ્ન નોંધણી કૌભાંડનો મામલો સામે આવ્યા બાદ તલાટીની બદલી કરવામાં આવી. જેવી તલાટીની બદલી કરાઈ કે તુરંત જ લગ્નની નોંધણીનો આંકડો એકદમથી ઘટવા લાગ્યો. વર્ષ 2020-21માં 159 લગ્નની નોંધણી થઈ હતી. તેમાં નોંધણી અને સાક્ષીઓ કોમન હતા. તલાટીની બદલી બાદ આ ગામમાં વર્ષ 2022માં માત્ર 3 જ લગ્નો નોંધાયા હતા. આ આંકડો એ વાતનો દેખીતો પુરાવો છે કે અહીં લગ્ન નોંધણીમાં મસમોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે.
2022 પછી ત્યાંથી એ રજિસ્ટ્રાર અધિકારીની બદલી થઈ ગયા પછી એ ગ્રામ પંચાયતમાં 2022માં ખાલી 3 લગ્નો છે, 2023માં માત્ર 2 લગ્નો છે. એ ગામના સરપંચને જ્યારે પૂછવામાં આવ્યું તો સરપંચે કીધું કે આટલી મોટી સંખ્યામાં કે એક પણ લગ્ન આ જોગમાયાના મંદિરે થયા હોય એવું મારા ધ્યાને નથી. એ મંદિરની ઠીક સામે જે તબેલો છે એ તબેલાવાળા કમલેશભાઈનું પણ સ્પષ્ટ કહેવું છે કે મારો તબેલો આ મંદિરની સામે જ છે, મેં એક પણ લગ્ન આ જોગમાયાના મંદિરે થતા જોયા નથી. જે તે સમયે એ વખતના જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેને પણ પૂછવામાં આવ્યું હતું અને સ્વપ્નિલ ખરેને જ્યારે રેકોર્ડ બતાવવામાં આવ્યો ત્યારે સ્વપ્નિલ ખરે પણ સ્વીકાર્યું હતું કે હું માનું છું કે આ લગ્ન રજીસ્ટ્રેશનમાં ક્યાંક ને ક્યાંક ધાંધલી થઈ છે. આમાં તમામ દોષિતો ઉપર, લાગતા વળગતા ઉપર ફોજદારી ફરિયાદ દાખલ કરવામાં આવે. ખાતાકીય તપાસ નહીં પણ ફોજદારી રાહે તપાસ થાય. જે અધિકારી, સાક્ષી કે બીજું કોઈ જે પણ એમાં આરોપી છે એમની ધરપકડ કરવામાં આવે.
લગ્ન નોંધણીમાં માતા પિતાની સહી ફરજિયાતના કાયદાની માંગ સાથે મહેસાણા જિલ્લામાં વિજાપુર તાલુકામાં patidar samaj દ્વારા ક્રાંતિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજાપુરના તાલુકા યાર્ડ ખાતે યોજાયેલ ક્રાંતિ સભામાં વરુણ પટેલ, દિનેશ બાંભણિયા, ગીતાબેન પટેલ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રેમ લગ્નના કાયદામાં સુધારો કરવાની માંગ સાથે સભાનું આયોજન કરાયું હતું. ક્રાંતિ સભામાં લગ્ન નોંધણીમાં માતા પિતાની સંમતિ ફરજિયાત હોવાનું રણસિંગુ ફૂંકાયું છે. પાટીદાર અગ્રણીઓ દ્વારા મહેસાણાના વિજાપુરમાં યોજાયેલી સભામાં આ હાકલ કરવામાં આવી હતી.
ત્યારે ભાજપના નેતા વરુણ પટેલ દ્વારા ગુજરાતમાં 250 કરતાં પણ વધારે ખોટી રીતે નોંધાયેલા લગ્નનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. કઈ રીતે આ કૌભાંડ ચાલતું હતું તેની વાત કરવામાં આવે તો તલાટી દ્વારા ખોટી રીતે 18થી 22 વર્ષની દીકરીઓના લગ્નની નોંધણી કરવામાં આવતી હોવાનો ઘટસ્ફોટ થયો છે. મોટાભાગના લગ્નમાં સ્થળ તરીકે ભગવાનપુરાનું જોગમાયા માતા મંદિર લખવામાં આવ્યું હતું. મોટાભાગના એફિડેવિટમાં એક જ સાક્ષી અથવા કોમન સાક્ષીની નોંધણી થઈ છે. લગ્ન કરનાર ગોર મહારાજ પણ એક જ બતાવવામાં આવ્યા છે. સરપંચ અને સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ મંદિરમાં ક્યારેય કોઈ લગ્ન થયા નથી. જિલ્લા વિકાસ અધિકારીએ આ કૌભાંડની પુષ્ટિ કરી છે.
આવા જે બીજું એક લગ્નનું સેન્ટર છે, આવી બીજી એક ફિગર છે, એ હું નેક્સ્ટ સભામાં બીજા 200 કરતા પણ વધારે ખોટી રીતે થયેલા લગ્નનો ડેટા મીડિયા સમક્ષ અને પ્રજા સમક્ષ ડિક્લેર કરીશ. હું તમને 250 250 અલગ અલગ સમાજના, અલગ અલગ એરિયાના કપલ છે. હું ડેટાની વિડીયો પણ મીડિયાને સુપ્રત કરી રહ્યો છું અને થોડુંક કામ તમારે ને સરકારને કરવું પડશે ને, બધું હું આપી દઈશ તો મીડિયાને સરકાર શું કરશે? એટલે સરકાર પણ તપાસ કરે અને તમે સમાજનો અવાજ બહુ બુલંદ રીતે સરકાર સુધી પહોંચાડો.
પુરાવાથી એક વાત તો સ્પષ્ટ થઈ છે કે આ ફરજીવાડો થયો છે. લગ્નની નોંધણીમાં સરકારી તંત્ર દ્વારા પણ ધાંધલી થઈ છે. આ રેકેટ હજુ પણ ચાલુ છે. ભાગેડુ પ્રેમ લગ્ન અટકાવવા માટે patidar સમાજે કરી છે હાંકલ. એવામાં લગ્ન નોંધણીમાં ધાંધલી કરનારા દોષિતો પર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જોવાનું રહેશે કે આ મુદ્દે શું કાયદાકીય પગલાં લેવામાં આવે છે.